શ્રી કૃષ્ણાય નમઃ. માતા સરસ્વતીને નમઃ. શ્રી ગણેશાય નમઃ. satsang sagar યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયાર, વિશ્વરૂપ દર્શન યોગ. અર્જુન બોલ્યા, મારા પર અનુગ્રહ કરવા માટે આપે જે પરમ ગુહ્ય આધ્યાત્મિક વચનો કહ્યા તેનાથી મારો મોહ નષ્ટ થયો છે. હે કમલનેત્ર, મેં આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને પ્રલય વિસ્તારપૂર્વક સાંભળ્યા તથા આપનો અવિનાશી મહિમા પણ સાંભળ્યો. હે પરમેશ્વર, આપ આપને જેવા કહો છો તે પ્રમાણે જ છો, પરંતુ પુરુષોત્તમ, આપના જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, વીર્ય અને તેજસ્વી ઐશ્વર્યવાળા રૂપને હું પ્રત્યક્ષ જોવા ઈચ્છું છું. હે પ્રભુ, જો મારાથી આપનું તે રૂપ જોઈ શકાય તેમ આપને લાગતું હોય તો યોગેશ્વર, તે અવિનાશી સ્વરૂપનું મને દર્શન કરાવો. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, તું મારા સેંકડો અને હજારો પ્રકારના જુદા જુદા વર્ણો તથા આકૃતિઓવાળા અલૌકિક રૂપોને જો. હે ભારત, મારામાં આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારો અને મરુતોને તથા પહેલાં ન જોયેલા મારા અનેક ઐશ્વર્યમય રૂપોને જો. હે અર્જુન, હવે મારા આ શરીરમાં એક રૂપે રહેલ સ્થાવર જંગમ સહિત સંપૂર્ણ જગતને દેખ તથા બીજું પણ જે કંઈ જોવા ઈચ્છતો હોય તે જો. પરંતુ તું મને તારા આ સ્થૂળ નેત્રોથી જોઈ નહીં શકે. તને હું દિવ્ય નેત્રો આપું છું, તેનાથી તું મારી ઈશ્વરીય યોગશક્તિને જો. સંજય બોલ્યા, હે રાજન, મહાયોગેશ્વર અને સર્વ પાપોના હરનારા ભગવાને આ પ્રમાણે કહીને અર્જુનને પરમ ઐશ્વર્યયુક્ત દિવ્ય સ્વરૂપ બતાવ્યું. તે રૂપ અનેક મુખ, અનેક નેત્રોવાળું, અનેક અદ્ભુત દેખાવવાળું, અનેક દિવ્ય આભૂષણોવાળું અને અનેક અલૌકિક શસ્ત્રોને હાથમાં ધારણ કરેલું, દિવ્ય માળાઓ અને વસ્ત્રો પહેરેલું, દિવ્ય ચંદનોથી અર્ચાયેલું, સર્વ પ્રકારના આશ્ચર્યોથી ભરેલું, અંતર્હીન, સર્વ તરફ મુખવાળું પ્રકાશિત હતું. આકાશમાં હજાર સૂર્યો એકી સાથે ઉગવાથી જે પ્રકાશ થાય તે પણ ભાગ્યે જ વિશ્વરૂપ પરમાત્માના તે તેજ જેટલો થઈ શકે. પાંડુપુત્ર અર્જુને તે વખતે જુદા જુદા અનેક પ્રકારોથી વિભક્ત થયેલું સંપૂર્ણ જગત દેવોના દેવ શ્રી કૃષ્ણના શરીરમાં એકરૂપ રહેલું જોયું. આથી આશ્ચર્યચકિત અને રોમાંચિત થયેલો ધનંજય ભગવાનને મસ્તક નમાવી પ્રણામ કરીને હાથ જોડીને કહેવા લાગ્યો. અર્જુન કહે છે, હે દેવ, હું આપના શરીરમાં સમસ્ત દેવોને, સર્વ પ્રકારના પ્રાણીઓના સમૂહને, કમળના આસન પર બેઠેલા સૃષ્ટિકર્તા બ્રહ્માને, આ ઋષિઓને તથા દિવ્ય સર્પોને જોઉં છું. હે વિશ્વરૂપ, હું આપને અનેક હાથ, અનેક પેટ, અનેક નેત્રો તથા સર્વ બાજુઓ પાર વગરના રૂપવાળા જોઉં છું. હું આપનો અંત જોતો નથી, મધ્ય જોતો નથી, તેમ આદિને પણ જોતો નથી. આપને હું મુકુટધારી, ગદાધારી, ચક્રધારી, તેજના પુંજ અને બધે જળજળી જ્યોતવાળા તથા સર્વ બાજુએ તેજસ્વી અગ્નિ અને સૂર્ય સમાન કાંતિવાળા તથા અમાપ અને મુશ્કેલીથી દેખી શકાય તેવા જોઉં છું. આપ જ જાણવા યોગ્ય પરમ અક્ષરરૂપ, આ જગતના અંતિમ આધાર, સનાતન ધર્મના અવિનાશી રક્ષક અને શાશ્વત પુરુષ છો. આપને હું આદિ, અંત અને મધ્યરૂપ તથા સૂર્ય અને ચંદ્રરૂપી નેત્રોવાળા, પ્રજ્વલિત અગ્નિરૂપ મુખવાળા અને પોતાના તેજથી આ જગતને તપાવી રહેલા જોઉં છું. મહાત્મન, આ સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચેનું સંપૂર્ણ આકાશ તથા બધી દિશાઓ એક આપથી જ પરિપૂર્ણ છે. આપના આ અલૌકિક અને ભયંકર રૂપને જોઈને ત્રણેય લોક કંપી રહ્યા છે. આ બધા દેવતાઓના સમૂહ આપમાં પ્રવેશ કરે છે અને કેટલાક ભયભીત થઈ હાથ જોડીને આપના નામ તથા ગુણો ગાઈ રહ્યા છે. મહર્ષિઓ અને સિદ્ધોના સમુદાયો કલ્યાણ હો આ પ્રમાણે કહેતા અનેક પ્રકારે આપની સ્તુતિ કરી રહ્યા છે. રુદ્રો, આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, અશ્વિનીકુમારો, મરુતો, પિતૃઓ, ગંધર્વો, યક્ષો, અસુરો અને સિદ્ધોના સમૂહ બધા આપને વિસ્મિત થઈને જોઈ રહ્યા છે. હે મહાબાહુ, આપનું આ બહુમુખ અને આંખોવાળું, ઘણા ઉંદર અને દાઢોવાળું આવું વિકરાળ રૂપ જોઈને બધા લોકો તથા હું વ્યાકુળ થઈ રહ્યા છીએ.
હે વિષ્ણુ, આકાશને અડેલા દેદીપ્યમાન અનેક રંગોવાળા પહોળા કરેલા મુખવાળા અને વિશાળ નેત્રોવાળા આપને જોઈને મારું અંતર વ્યાકુળ થઈ ગયું છે. ધીરજ કે શાંતિ રાખી શકતો નથી. વિકરાળ દાઢોવાળો અને પ્રલયકાળના અગ્નિ સમાન પ્રજ્વલિત આપના મુખો જોઈને હું વિમૂઢ થઈ ગયો છું. મને ચેન પડતું નથી. હે દેવેશ, હે જગતના નિવાસી, આપ પ્રસન્ન થાઓ. આ બધા ધૃતરાષ્ટ્રના પુત્રો બધા રાજાઓના ટોળા સાથે આપના આપમાં પ્રવેશ કરી રહ્યા છે તથા ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કર્ણ અને અમારા પક્ષના પણ મુખ્ય મુખ્ય યોદ્ધાઓ બધા ખૂબ વેગથી ઉતાવળ કરતા આપના વિકરાળ દાંતવાળા ભયાનક મુખોમાં જઈ રહ્યા છે અને કેટલાક દાંતોની વચ્ચે કચરાઈ ગયેલા માથાવાળા દેખાય છે. જેમ નદીઓના અનેક જળપ્રવાહો સમુદ્ર તરફ ધસે છે તેવી જ રીતે પૃથ્વી પરના આ શૂરવીરો પણ આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. જેમ પતંગિયા નાશ પામવા માટે મોહિત થઈને ઝડપથી પ્રજ્વલિત અગ્નિમાં જઈ પડે છે, તેવી જ રીતે આ બધા લોકો પોતાના નાશ માટે આપના મુખોમાં અતિ વેગથી દોડતા પ્રવેશ કરી રહ્યા છે. આપ તે બધાને ધગધગતા પ્રજ્વલિત મુખોથી ગ્રાસ કરતા ચાટી રહ્યા છો. હે સર્વવ્યાપી વિષ્ણુ, આપનો ઉગ્ર પ્રકાશ સંપૂર્ણ જગતને તેજથી ભરી દઈને તપાવી રહ્યો છે. મને બતાવો કે ઉગ્ર રૂપવાળા આપ કોણ છો? દેવોમાં શ્રેષ્ઠ આપને નમસ્કાર છે. આપ પ્રસન્ન થાઓ. હું આપની પ્રવૃત્તિને નથી જાણતો. હું તો આપના મૂળ સ્વરૂપને જાણવા ઈચ્છું છું. ભગવાન બોલ્યા, હું લોકોનો નાશ કરનારો વૃદ્ધિ પામેલો મહાકાળ છું અને લોકોનો નાશ કરવા માટે પ્રવૃત્ત થયો છું. તેથી મારી સામેની સેનાઓના આ જે યોદ્ધાઓ છે તે મારા માર્યા વિના પણ જીવતા રહેવાના નથી. માટે તું ઊઠ, યશ પ્રાપ્ત કર અને શત્રુઓને જીતીને ધનધાન્યપૂર્ણ રાજ્ય ભોગવ. આ બધા વીરોને મેં પહેલેથી જ મારી નાખેલા છે. હવે તો એ સવ્યસાચી છે. તું માત્ર નિમિત્ત જ બન. દ્રોણાચાર્ય, ભીષ્મ, જયદ્રથ અને કર્ણ તથા બીજા પણ મારા દ્વારા મરાયેલા અનેક યોદ્ધાઓને તું માર. તું વ્યથિત ન થા, યુદ્ધ કર. નિઃસંદેહ તું યુદ્ધમાં શત્રુઓને જીતીશ. સંજયે કહ્યું, શ્રી કેશવના આ વચન સાંભળીને બે હાથ જોડીને કંપી રહેલા અર્જુને નમસ્કાર કરી બીતા બીતા ગદગદ કંઠે ફરી આ પ્રમાણે કર્યું. અર્જુન બોલ્યા, હે અંતર્યામી, આપનું કીર્તન કરીને લોકો પ્રસન્ન થઈ આપના વિશે પ્રીતિવાળા થાય છે તો યોગ્ય જ છે. રાક્ષસો રાક્ષસો તો આપનું આ સ્વરૂપ જોઈને ભયભીત જ થઈ જાય છે, આમ તેમ દિશાઓમાં ભાગે છે તથા સિદ્ધોના સમૂહો આપને નમસ્કાર કરી રહેલા છે. હે મહાત્મન, તેઓ આપને શા માટે ન નમે? આપ તો બ્રહ્માથી પણ મોટા આદિ કર્તા છો. હે અનંત, હે દેવેશ, હે જગન્નિવાસ, આપ વિકાર રહિત છો, સત છો, અસત છો અને તે બંનેથી પણ પર છો. આપ આદિદેવ અને સનાતન પુરુષ છો. આપ આ જગતના પરમ આશ્રય અને જાણનારા છો તથા જાણવાની વસ્તુ આપ છો. આપ જ પરમધામ છો. હે અનંતરૂપ, આ જગત આપથી વ્યાપ્ત છે. આપ વાયુ, યમરાજ, અગ્નિ, વરુણ, ચંદ્રમા, પ્રજાના સ્વામી, બ્રહ્માના પણ પિતા છો. આપને હજારો વાર અને વારંવાર નમસ્કાર છે. હે અનંત સામર્થ્યવાળા, આપને આગળથી, પાછળથી અને સર્વ બાજુથી નમસ્કાર છે. હે અનંત પરાક્રમશાળી, આપથી સર્વ સંસાર વ્યાપ્ત છે, તેથી આપ જ સર્વરૂપે છો. આપના આ પ્રભાવને ન જાણતા આપ મારા સગા છો એમ માનીને પ્રેમથી અથવા અજ્ઞાનથી મેં આપને કૃષ્ણ, યાદવ, સખે આ પ્રમાણે જે અનુચિત રીતે કહ્યું છે તથા હે અચ્યુત, વિહાર કરતી વખતે બેસવા ઉઠવામાં અથવા ખાવા વગેરેમાં મેં વિનોદને માટે આપને અપમાનિત કર્યા છે તે બધા અપરાધો ક્ષમા કરવા માટે હું અચિંત્ય પ્રભાવવાળા આપને વિનવું છું. આપ ચરાચર જગતના પિતા તેમજ સર્વથી મોટા પૂજનીય તથા ગુરુ છો. હે અનુપમ પ્રભાવવાળા, ત્રણેય લોકમાં આપના સરખો પણ કોઈ નથી તો આપનીથી અધિક તો ક્યાંથી હોય? તેથી હે પ્રભો, હું મારું શરીર નમાવીને આપને પ્રણામ કરું છું અને પ્રસન્ન થવા વિનવું છું. દેવ, પિતા જેમ પુત્રના સખા તેમ જેમ તેના સખાના અને પતિ જેમ પ્રિયતમાના પત્નીના અપરાધ સહન કરે છે તેમ આપ પણ મારા અપરાધ સહન કરવા યોગ્ય છો. પહેલાં કદી ન જોયેલું આપનું આ રૂપ જોઈને હું હર્ષ પામ્યો છું તેમજ મારું મન ભયથી અતિ વ્યાકુળ થઈ રહ્યું છે. તેથી આપ આપનું તે ચતુર્ભુજ વિષ્ણુરૂપ સ્વરૂપ જ મને દેખાડો. હે દેવેશ, જગન્નિવાસ, પ્રસન્ન થાઓ. હું આપને મુકુટ ધારણ કરેલા અને ગદા તેમજ ચક્ર હાથમાં લીધેલા જોવા ચાહું છું. તેથી હે વિશ્વરૂપ, હે સહસ્ત્રબાહો, આપને તે જ ચતુર્ભુજ રૂપી પ્રગટ થાઓ. ભગવાન કહે, હે અર્જુન, તારા ઉપર પ્રસન્ન થઈને મેં તને મારા આત્મયોગ દ્વારા મારું આ તેજોમય અનાદિ પરમ વિશ્વરૂપ બતાવ્યું. આ સ્વરૂપ તારા સિવાય પહેલાં કોઈએ જોયેલ નથી. હે અર્જુન, મનુષ્યલોકમાં વેદાભ્યાસ, યજ્ઞ, અધ્યયન, દાન અને ઉગ્ર તપશ્ચર્યા દ્વારા પણ તારા સિવાય મારું આવું રૂપ મનુષ્યલોકમાં બીજો કોઈ જોવાને સમર્થ નથી. મારા આવા વિકરાળ રૂપને જોઈને તું વ્યાકુળ ન થા. મૂંઝાઈશ નહીં. તું નિર્ભય થઈને પ્રસન્નતાથી ફરી મારું આ મંગલમય ચતુર્ભુજ સ્વરૂપ જો. સંજય બોલ્યા, ભગવાન વાસુદેવે અર્જુનને આ પ્રમાણે કહીને પછી ચતુર્ભુજ સ્વરૂપ બતાવ્યું અને એ સૌમ્ય શરીરથી તેને સાંત્વન આપ્યું. અર્જુન કહે, હે જનાર્દન, આપના આ અતિ શાંત મનુષ્ય રૂપને જોઈને હવે હું ચિત્તની સ્થિતિમાં અને સ્વાભાવિક સ્થિતિને પ્રાપ્ત થયો છું. ભગવાન કહે, મારું જે આ સ્વરૂપ તે જોયું તેના દર્શન બહુ દુર્લભ છે. દેવો પણ નિત્ય આના દર્શનની આકાંક્ષા રાખે છે. તે આજે મારા દર્શન કર્યા છે તે વેદ, તપ તથા યજ્ઞ વડે પણ થઈ શકતા નથી. હે અર્જુન, આવા સ્વરૂપને તો હું અનન્ય ભક્તિ વડે જ પ્રત્યક્ષ જોઈ શકવા, જાણી શકવા તથા મારામાં એકરૂપ થવા માટે જ શક્ય છું. જે બધા કર્મો મારે અર્થે જ કરે છે, મારા પરાયણ છે, મારો ભક્ત છે, આસક્તિ રહિત અને સંપૂર્ણ પ્રાણીઓમાં વેરભાવથી રહિત છે તે અનન્ય ભક્તિવાળો પુરુષ મને જ પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુનસંવાદે વિશ્વરૂપદર્શનયોગો નામ એકાદશોऽધ્યાયઃ.